મા ઇવેન્ટ દ્વારા આયોજિત મા નવરાત્રી કાર્યક્રમમાં લોકપ્રિય નેતા શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ગરબાનો આનંદ માણ્યો તેમના સુંદર ગાનથી ઉપસ્થિત શ્રોતાઓ અને ખુશીથી ઉઠ્યા હતા આ પ્રસંગે કાર્યક્રમના આયોજક મા મેનેજમેન્ટના શ્રી જયદીપસિંહ ગોહિલ એટલે કે જેડીએ જણાવ્યું હતું કે અમે શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબ ખૂબ જ આભારી છીએ તેમના આગમન અને ગરબાએ સમગ્ર કાર્યક્રમને એક નવી ઊંચાઈ આપી છે એમણે વધુમાં ઉમેર્યું કે મા ઈવેન્ટ મેનેજમેન્ટ દ્વારા દર વર્ષે અનોખા ગરબા અને કાર્યક્રમો આવે છે જેમાં સંગીત સંસ્કૃતિ અને ભક્તિનું સુંદર સમન્વય જોવા મળે છે